આવતીકાલથી તરણેતરના વિશ્વ પ્રસિદ્ધ ભાતીગળ લોકમેળાનો શુભારંભ થવા જઈ રહ્યો છે. ત્રિનેત્રેશ્વર મહાદેવના પૂજન સાથે મેળાની શરૂઆત થશે. તો અઠ્યાવીસ ઓગસ્ટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વિશેષ ઉપસ્થિતિ રહેશે. તરણેતરના મેળામાં દ્વિતીય ગ્રામીણ પારંપરિક સાંસ્કૃતિક સ્પર્ધા, પશુ પ્રદર્શન, હરીફાઈ અને વીસમી ગ્રામીણ ઓલિમ્પિક યોજાશે. તો પંચાળાની પુરાતન લોક સંસ્કૃતિને ઉજાગર કરતા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો મેળાની રંગમાં વધારો કરશે. તો મહત્વનું છે, અઠ્યાવીસ ઓગસ્ટે સીએમ ભૂપેન્દ્ર પટેલની વિશેષ ઉપસ્થિતિ રહેશે આ તરણેતરના મેળામાં. તો વર્ષોથી ચાલી આવેલો આ તરણેતરનો મેળો હંમેશા લોકપ્રિય રહ્યો છે. લોકો દેશ વિદેશથી અહીં આ મેળાની મુલાકાતે આવી રહ્યા હોય છે. ત્યારે ત્રિનેશ્વર મહાદેવ મંદિરમાં પણ પૂજા અર્ચના થશે. મહત્વનું છે કે સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ અઠ્યાવીસ તારીખે ત્યાં વિશેષ ઉપસ્થિત રહેશે.